હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. અને ગુડ આફ્ટરનૂન બધાયને. જો બધાય પોતપોતાના કામ લઈને બેસી ગયા. પેલા મેડમ શું કરો હો?
કપડા લઉં. જો બધાયને ગુડ આફ્ટરનૂન ને જય શ્રી કૃષ્ણ.
ગુડ, જય શ્રી કૃષ્ણ. મેડમ જો અત્યારે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે અને હેર કેર કરી છે આજે તો.
આજે હેર કેર સ્ટાર્ટ થઈ ગઈ હો આપણી.
થોડાક નવા લુકમાં આવવું છે તો એ પેલા થોડા ઘણા વાળ હરખા ખારા કરી નાખીને કા.
આ કરવાને જોઈ લે યાર.
હાલો મમ્મી શું કરે હે ઈ જો. એટલે મમ્મી જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ બટા, હું બેઠી બેઠી વાસણ લૂતી હતી.
અરે વાહ, ખુશી ગઈ નાવા તું વહી ગઈ વાસણ લુવા કા.
હા, તો બેઠા બેઠા મેં કીધું લાવ વાસણ તો તને લુઈ દઉં, પછી તાર ચડાવાય થાય ને કીધું.
તો ખુશી, હું તને એક વસ્તુ કહું, તારે એ બધી કહેવાનું બરોબર?
હા
તું દરરોજ કોમેન્ટ વાંચેસ?
બોલો. હા, હું બધી કોમેન્ટ દરરોજ વાંચું હું.
કેટલી વાંચેસ? કોઈને નામ યાદ હે?
નામ અન
નામ યાદ હે તો નામ આઈને મને કોમેન્ટ કે હાલ આજે અમુક અમુક.
ઓહો, નામ તો મને આજના બ્લોગની જે કોમેન્ટ છે, હંસાબેનની કોમેન્ટ હતી.
હા હા
સરનેમ તો નથી ખબર, પણ હંસાબેન આગળ લખ્યું હતું એમ કે રોપવે, કે રોપવેનું ટેન્શન ન લેતા, અમારી સામે જ છે ઈ, કે અમે અહીંયા ઉપર જ રહી, કે જ્યારે ચાલુ થાય છે ને ત્યારે અમે તમને અપડેટ આપતા રહીશું.
હા હા. અરે વાહ, thank you. એ હું તમને કોમેન્ટ કરું, નામ હે હંસાબેન ઘોડાસરા, લગભગ ઘોડાસરા જ છે ને.
આ લગભગ એવું છે, પણ મને શ્યોર નથી ને એટલે હું ન બોલી.
આમ તેમ સરનેમમાં હોય તો માફ કરજો, બાકી લગભગ ઘોડાસરા જ છે.
હા, તો thank you.
મેં વાંચી છે ને ઘણી બધી અમે કોમેન્ટ વાંચી. મમ્મીને યાદ હશે. મમ્મી, તમને કોમેન્ટો યાદ છે કોઈની?
મને તો જુનાગઢની જ છે યાદ.
શું હું કોમેન્ટ કે?
એ જુનાગઢની એક કોમેન્ટ હતી કે તમે જ્યાં ઉતારો કરો ને અહીંયા અમને કહીજો, અમે તમને મળવા આવશું. ઈ કે ગુજરાતીમાં હોય ને ઈ તો હું વાંચું, પણ ઇંગ્લિશમાં મને વાર લાગે વાંચતા, સમજ્યા?
અરે વાહ વાહ. કાંઈ વાંધો નહીં,
આ 4 વર્ષ થયા લખવાનું વાંચવાનું મૂકી દીધું એટલે જરાક વાર લાગે.
હા હા, એવી ઘણી બધી કોમેન્ટ છે.
હા,
હજી એક કોમેન્ટ હતી, હજી મેં આજે જ વાંચી કે રાજેશ કરીને કોમેન્ટ હતી, રાજેશ અમાલ કરીને, કે બાને હે ને કે બાર કે વાળ કપાય, તમે બાના વાળ પછાડી પડ્યા છો.
હાલિયા રેવા દ્યો ને એ બધાએ.
બાના વાળ.
હવે
આમ જોવો તો ઈ વાત તમારી સાચી, પણ મારા વાળ અઢી હે, એમાં કપાવું તો શું થાય?
હા ને એક કોમેન્ટ હતી કે બાના વાળની મજાક ન કરો. અમે મજાક નથી કરતા, અમે પણ સિરિયસલી જ કહીએ છીએ કે બાના વાળની હેર ગ્રોથ ઓછી છે. જો અમે એકવાર ઉપરથી કપાઈ નાખીને તો પછી કોઈ દિવસ હેર ગ્રોથ વધે જ નહીં હવે.
નો કપાવાય, અમે તો ચાલુ નહોતું કર્યું, તમે લોકો કયો હો કે પોની કરાવો એમ, પછી અમારે જવાબ તો દેવા પડે યાર.
હા, એટલે અમે જવાબ આપ્યો. બાકી અમારે હે ને બાના વાળ કપાવા નથી, બાના જેવા વાળ છે એવા અસલ સુંદર જ છે.
હા, બા જેવા હે ને એવા પરફેક્ટ હે, જેવા હે ને એવા તમને બધાને બહુ જ ગમે હે.
અમે
અને જો બાનો લુક ફેરવાઈ જાય ને તો મજા ન આવે.
તો બાનો લુક ન મજા આવે.
બા જેવા હે ને એવા જ બધાયને હે ને ગમવા માંડ્યા હે એટલા માટે.
એવા જ. પછી બીજી હજી કોમેન્ટ એવી હતી કે તમે જ્યાં પણ જાઓ ને કઈ કઈ જગ્યાએ સ્ટે કરો છો, કઈ કઈ જગ્યાએ જાઓ છો ને બધું અમને હે ને કહીજો, આવો આવો ને એટલે અમારે ટ્રીપ કરવી છે એ બાજુ, એટલે અમને ખબર પડે.
ઓકે, તો અમે બધુંય તમને કહેતા રહીશ, તમે કઈ જગ્યાએ સ્ટે લીધો, કેટલા રૂપિયા, આ તે બધી વસ્તુ. ઓકે,
હા, અમારી ટ્રીપ પતી જાય ને પછી કઈ જગ્યાએ અમે સ્ટે કર્યો ને એ તો કહી દઈશું હારે, પણ બધો ખર્ચો હું થયો ને એવો ખર્ચો પછી કહીશું કે પછી જ અમને ખબર પડશે કેટલો થશે એ.
હા, ઓવર ખર્ચો પછી એમ. હા, ઈ વાત સાચી. એટલે લાસ્ટ ઓલી વખતે કેમ અમે દ્વારકાનું તમને બધું કહી દીધું હતું કે આટલું આપણું બજેટ થાય, આટલામાં આપણે બધે ફરી શકીએ, એમ આ વખતે કહી દઈશું.
કહી દીધું તો. હા, એમાં પછી ઇન્સ્ટાગ્રામમાં ઘણા મેસેજ આવ્યા હતા કે તમે કઈ કઈ જગ્યાએ ફર્યા હતા અમને કહી દેજો ને, કે અમે એમને જણાવ્યું હતું આપણે.
હા, એટલે અમે કહી દઈશું. ઈ તો જો કાલે છે ને અમે બે ઓનલાઈન બધું જોતા હતા ને, તો આશીષે છે ને ઓલું જોયું કે આપણે ટ્રાવેલિંગમાં સોપ લઈ જાય ને તેનું બોક્સ આવે. કા આશીષ, બોક્સ જ હતું ને?
હા, બોક્સ હતું.
તો મેં આશીષને શું કીધું ખબર હે કે આપણે હે ને બોક્સ ને એવું કાંઈ ન લેવાય, પણ જો મારું હે ને આ જૂનું ને જાણીતું ફટાકડું હે ને આમાં આવું રાખી દઈશ.
<laughs> અમે આબુ એને આમાં લઈ જાય ટ્રાવેલિંગમાં ગમે ત્યારે જાય.
આ મેં હાબુ માટે સ્પેશિયલ ધોઈને રાખ્યું હે યાર બાર. તો આશીષ પાસે બોક્સ જોવા જાય, બોલો આ હે ને બોક્સ મારા થાવ હોય.
જોયું કેટલું આમ ઓલું શું કઈ શેરિંગ કરી ખુશી.
સેવિંગ તો કરવાનું જોઈએ. હવે એ હાબુ હારું બોક્સ લેવા જવાય મમ્મી?
નો જ જવાય ને બટા,
જે વસ્તુ જોતી હોય ને એ તો બધુંય લેવાનું.
આપણા ઘરમાં વસ્તુ પડી હોય ને એનો ઉપયોગ કરી લેવાય.
તો પછી આ
હા,
હા.
પ્લાસ્ટિક નું મેં સરસ પાઉચ રાખ્યું, એમાં હાબુ 2-3 આવી જશે તમારે નાખવા હોય એટલા. અને એક કોમેન્ટ હજી હતી કે ખુશી દીદી તમે જે નાઇટ ડ્રેસ પહેર્યો તો એની લિંક મોકલજો. તો મેં એ ઓનલાઈન નહોતો મગાવ્યો, મેં ઝુડિયોમાંથી લીધો હતો એટલે.
તમે ઓનલાઈન નથી મગાવેલો એ.
હા, હાલો બધા ચોકલેટ ખાવા. જો 5 સ્ટાર ચોકલેટ
ફાઈવ સ્ટાર નું એને આખું અવળું પેકેટ લીધું તું, બિચારી એ ચીબાઈ ગઈ.
પણ હે ને ચીપાઈ ગઈ.
ગઈ વખતે ઓલા નાસ્તાના પેકેટમાં ઓલા ડબ્બામાં ઓલા હારે નાખી દીધું.
ના, એવું નહોતું. હું હતું ખબર હે, આ બાર ને બાર પડી રહી ને એમાં એટલે ઓગળી ગઈ, અને પછી મૂકી ફ્રીજમાં, એટલે ઓગળી ગઈ એટલે હાવ ઓલી થઈ જાય ને પછી ફ્રીજમાં મૂકી એટલે જો આમ બધી ચપટી થઈ ગઈ આખી.
એમાં ઓગળી ગઈ, ઓગળી ગઈ એટલે હારે દબાઈ ગઈ ઓલા નાસ્તામાં થોડીક, એટલે બે બધું ભેગું થયું.
આ બધું થઈ ગયું, બધું ભેગું થઈ ગયું. પણ આપણે ખાવાની તો હોય જ હવે. તો આવી રીતે હરવે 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 ઢોરાય નહીં એમ ખાઈ લે.
હા,
અને હું શું કહેવા જતી કંઈક કહેવા, હા, બધા એ કોમેન્ટ કરી હતી કે કાલ રાતે ગેમ રમ્યા ને એમાં જબરજસ્ત મજા આવી બધાને, તો અમને એટલી મજા આવી. બોલો,
અમને તો ઓર મજા આવી ત્યાં. ખુશીજી હારી હે કાંઈ?
હારવાની મજા નહોતી આવી, ઓમ રમવાની જ મજા આવી હતી.
હવે તો હારી ને એની વધારે મજા આવી ખુશી.
બસ તમે આવું જ બોલજો, લ્યો આમાં શું કરે, વખાણે નથી કરવા જેવા આના તો. ચાલો બધા જામફળનો જ્યુસ પીવા.
હાલો બધા જામફળનો જ્યુસ પીવા. જો રીલ બનાવતા હતા ને તો રીલમાં જામફળનો જ્યુસનો નાસ્તાનો ઉપયોગ થયો હતો ને, તો વહી તો હું ખાઈ જાઉં.
હવે પેટમાં ઉપયોગ કરી લઈ કા.
હા, રીલમાં ઉપયોગ થઈ ગયો, હવે પેટમાં ઉપયોગ થઈ જાય.
અને જો મમ્મી છે ને હજી નાસ્તો જ હરખો કર્યા કરે.
તમે આ કેટલા ટાઈમ હાલશે?
એ બધો નાસ્તો એમ નહીં, નાસ્તો આપણે રીલમાં ઉપયોગ કર્યો હતો તો ભરવો જોઈએ ને પાછો.
સાચી વાત હે, ઘણોય નાસ્તો કાઢ્યો તો એટલો બધો ખવાય નહીં.
હું પેટમાં ભરું,
હા, તમે પેટમાં ભરો એટલે તમારે તો પેટમાં ઘણી જગ્યા હે હજી કા.
મારે તો એક સાઈડ ઉપર રહી જાય.
સાઈડ ઉપર ખીચું હે.
ખીચું હે એમાં રહી જાય મમ્મી, આપણે તો પેટમાંય નો રહે.
હારું હારું ગામ જાય ત્યાં ખીચું કરતો નહીં.
એમ નહીં મમ્મી, ઈ શું કરે ખબર હે?
હા,
ગામ જાય ને અહીંયા કાંઈ નો ખાય હો, નાસ્તો ફરવા જાય ને અહીંયા. એવું કેવું આશીષ તમારું?
ઈ તો ઈ નો ખાય.
એ એના લીધે ન ખાવ, કેમ કે હા બીજે ગયા હોય ને ત્યાર પછી કાંઈ પણ ખાવામાં આમ તેમ થઈ જાય ને તો ખોટા બીમાર પડી જાય. એટલે
તો આ તો ઘરનો નાસ્તો કહેવાય.
ઘરમાં
ઘરનો નાસ્તો તો એમ મજા ન આવે, કાંઈ પણ થઈ જાય ગમે ત્યારે ખાવા પીવામાં બહાર નીકળીને માપમાં.
હા, ઓલી વખતે મમ્મી એક વસ્તુ એને ખાધી નહીં, એક એટલે એક કાંઈ નો ખાધો.
ના, આપણે બે થોડું થોડું ખાધું ઈ જ.
હા, બાકી એને નો ખાધું.
હા, એ નો ખાધું.
એટલે મને તો એમ હોય ને કે એના ભાગનો નાસ્તો લેવાનો હોય એટલે મેં લીધો હતો.
ના ના, હું પહેલાથી જ બહાર નીકળીને ગામ ગયો હોય તો નાસ્તામાં પછી હું બહુ ઓછું, ટ્રેનમાં ટ્રાવેલિંગમાં ઓછું ખાઉં.
ઓકે, અને બ્લેક કલરનો શર્ટ આજે કાઢ્યો એમ ને?
હવે આજે બ્લેક પહેર્યો.
કાંઈ નહીં, હાલો પી લ્યો. તો બહાર ગયા તા, મમ્મીની દવાની લેવાનું હતું, મારી થોડીક દવા લેવાની હતી, જે આપણે વોમિટિંગની દવા રહી ને ઈ તો ઈ લેતા આવ્યા. એટલું કા આશીષ?
હા, ને ઘણી કોમેન્ટ હતી કે કઈ દવા લ્યો હો, એ દવા અમે તમને બતાવી દઈશું. ખુશી માટે હું કઈ દવા લઉં દર વખતે, અમે એક જ ફિક્સ બ્રાન્ડની દવા છે એ દર વખતે લઈ જાય છીએ અમે. કા ખુશી?
હા, બીજી એક કઈ દવા નથી મને મેળ પડતી. અને આ દવા હું પીવું ને એટલે મને આટલું ટ્રાવેલિંગ કર્યું પણ મને એકેય વાર એવું ન થયું. એકવાર આપણે ખાલી ઉપર ચડ્યા હતા ને એટલે થોડુંક થતું હતું, પછી હરખું થઈ ગયું પાછું. કા?
હા હા, પાલીતાણા ચડ્યા ને ત્યારે થોડુંક એમને વાગ્યું, ત્યારે એકવાર બે એને દવા પીધી હતી, બે વાર પીવી પડી. બાકી પછી ક્યાંય સવારે પીવે ઠેઠ સાંજ સુધી એને સારું રહે એકદમ મસ્ત. આ દવાથી હું તમને શેર કરી દઈશ.
હા,
બધા જમવા
હાલો બધા જમવા. જો આજે જમવામાં છે ભાખરી.
ભાખરી, આમાં છે ચણાનું શાક, ચણા દાળનું, એટલે ચણા દાળનું, એટલે હું બોલતો તો ખુશી.
ચણા દાળ, ચણા દાળ.
શું યાર હવે.
હા, એ ચણા કયો ચણા દાળ કયો, મૂળ તો ચણા તો હે ને.
હા, કાંઈ વાંધો, રોટલી છે અને જો આપણે ડુંગળી સુધારી, ચણાની દાળનું શાક હોય ને એની હારે ડુંગળી ખાઈજો, બહુ મજા આવશે.
હા, અમે બધાય કઠોળમાં ડુંગળી મજા આવે.
હા, જેને ભાવતી હોય એને, ન ભાવે એને તો હાવ ન જ ભાવે.
બધા કઠોળમાં ડુંગળી મજા જ ભાવે એને. હા, ને તમે ટ્રાય કરજો, ચણાનું શાક ખાઓ ને તો એમાં થોડુંક અમથું લીંબુ નાખજો, એકદમ મસ્ત ટેસ્ટ આવશે.
કા મમ્મી? હા, ચણાની દાળનું તોય ચણાની, આને કેમ ચણો મગજમાં બેહી ગયો હે.
ચણાની દાળનું, ચણાની દાળનું પણ મને ચણા ચણા યાદ રહ્યા છે.
તો જો મમ્મીને એને ઈ જ કહું કે પપ્પા અને મમ્મી તમે બે હે ને ઓલા કાળી મહેંદી રહી ને નાખી દેજો, તો કે નાખવી જ છે ઈ કે.
હા, છાપરા રંગી નાખજો બે.
હા
રંગવા એને
પેલા મારા વાળ કપાય થોડાક, એટલે પછી.
હા,
પપ્પાના વાળ વધી ગયા વધારે જરાક એટલે.
પપ્પા, હા, પપ્પા તો ના પાડતા હતા. અમારે હે ને એવું ઘરે કેવું, મારે આશીષ ને હે ને મૂકવા પડે કે જાઓ વાળ કપાવવા, ને મમ્મી ને પપ્પા ને કેવું પડે ત્યારે જાય. બોલો,
પણ પપ્પાને તો હાલે, પપ્પાને બહુ લાંબા ટાઈમે વાળ ઉગે એટલે હાલે. એટલે મારે તો વારે ઘડીએ,
તમારે તો જાવું જ પડે. તો પછી હે ને મેં કીધું નાખી દે.
તારે તો મહિનો નથી થતો બટા.
મહિનાનું ક્યાં કરો, 10 દી 15 દી માં તો પૂરું સમજી લ્યો.
મારે હમણાં 10 દી થયા, 10 દી થયા, પણ આ વખતે મેં કીધું હવે અત્યારે નથી કપાવ, થોડાક ટૂંકા વધારે કરાવી નાખ્યા, મને ખબર. મેં કીધું હમણાં ફરવા જાય ને પછી અત્યારે કપાવીશ હવે.
ટૂંકા કેવા કરાય તો હાવ કેવા લાગતા ખબર આશીષ? પછી માને નહીં હો કે ના નથી ટૂંકા.
ના ના, એ તો કેવું પડે મમ્મી, ટૂંકા ઉનાળામાં સારું ખુશી.
અત્યારે ઉનાળામાં તો ટૂંકા જરાક છે.
હા, તો બસ મહેંદી નાખ દેજો, સમજા?
અરે નાખી દઈને તું જોતો ટના ટન.
મસ્ત. હા,
ચાલો જમીને હે ને ફ્રી થઈ ગયા ને અત્યારે એને એક કિસ્સો યાદ આવ્યો, એટલો ફની કિસ્સો થયો હતો ને એ અમારા મેરેજ ત્યાં ને ત્યારનો કિસ્સો હે. કે એવું થયું હતું ખબર હે, એમાં અમે ગયા હતા બાર સાનુને લઈને ફરવા, અને સાનુને અમે એને પેલા પેટ્રોલ પુરાવા ગયા, હું ખુશી ને સાનુ. તો ખુશી એને સાનુને તો બેહાર દીધી, પેટ્રોલ પુરાવી લીધું ને પછી તરત તો ને ખુશી રહી ગઈ ને મેં બાઈક જવા દીધું.
આ કિસ્સો તમે ક્યાં સંભળાવ્યો યાર?
એ યાદ હે ખુશી આ કિસ્સો?
યાદ જ હોય ને, મારી જિંદગીમાં કોઈ દી ન ભૂલું આ કિસ્સો હું.
ખુશી કે ઈ તો ભલે ત્યારે નવું નવું હતું એટલે જવા દીધા, હવે મને ભૂલી ગયા ને તો તમારા હપાટા ફેરવી નાખું કે.
ઈ તો નવું નવું હતું ને એટલે મમ્મી કઈ બોલી નહીં.
એટલે બોલી જ ન આવી. હા,
હવે એવું કરો ને તો ધોકાવી નાખું, બધાય વચ્ચે ધોકાવી નાખું, બીજી વાર ભૂલો નહીં.
ખુશી એટલે અહીંયા પેટ્રોલ પંપ પર બૂમ મારે, એ ઉભા રહ્યો ક્યાં ભાઈગા કે.
હજી હું હે ને સાનુ મેં પેલા બેહારી વચ્ચે, અને હજી હું આમ કરીને આમ પગ આમ કરીને બે સાથે હાલ્યા ગયા, બોલ.
ને મેં તો કેટલી જવા દીધી હો બાઈક,
ક્યાંય ક્યાંય જવા દીધી. અને ફોન એ મારો આશીષ આગળ. મેં કીધું અરે અરે, એટલું ઇમ્બેરસ ફીલ થતું હતું ને ઓલા પેટ્રોલ વાળા બધા દાંત કાઢે મારા.
અને એમ નહીં, પછી ખુશીની આકલ તે સાંભળી.
પછી ખબર
મેં નહોતી સાંભળી, ઓલા બાજુવાળા પેટ્રોલ પંપ વાળા ભાઈ બૂમ મારી ની સાંભળ્યું તું મેં.
યાર ક્યાં ભાઈ તમાર બાયડીને ભૂલી ગયા. ખરેખર હકીકત હે હો, અમે મજાક નથી કરતા, સિરિયસ આવી ઘટના બની હતી, બોલો. અને બહુ પહેલા બની હતી, ત્યારે પછી આવ નવી નવી હતી ને હવે આવી ઘટના બને ને તો હોજાડી દઉં આશીષ, તો ગાલે હોજાડી દઉં ને વાહોય હોજાડી દઉં.
બીજે દી તમને હે ને જરાક જાડો જાડો દેખાવું એટલે સમજી જવાનું ખુશી મને માર્યો.
અને હવે તો બાઇકમાં જાય ને તો આશીષ 5 વાર તો જોવે, હરખી બેહી ગઈ તો અકાવ, હરખી બેહી ગઈ તો અકાવ.
હવે તો પૂછવું પડે ને, એક ચેતન સદા સુખી એવું થઈ ગયું.
હા, અને એટલે હવે તમને ખબર પડી હશે ને કે હું એમ કહું, કમ્પ્લેન કરતી હોય વારે વારે કે આશીષ ભૂલકણા હે, આશીષ મને ભૂલી જાય હે, બીજી વસ્તુની ક્યાં વાત રહી,
જોયું એમાં કાંઈ ને ઘરવાળી નહીં ભૂલી જાવ, બીજી વસ્તુ તો અહીંયા રહી.
હાલચાલ ભૂલી જાવ હો, બોલો.
શું કે
આવું આવું એને ઈ તો તઈ કર્યું, વાંધો નહીં, બીજે ક્યાંક જઈને કરીશ ને તો તો હું થાહે.
મારશે
કોઈ મારે નહીં હો.
હું, બીજું કોઈ નહીં.
હા એમ
અને આ તમારું ગાડી મૂકવા જાવ હે કે હું જાઉં અત્યારે? મને ચાવી આપો તમે.
આની કહાની કહી દે કે ના હારું લઈ હતા ઈ.
આની કહાની એમ હતી કે અમે ફુગા ફુલાવતા હતા ને તો આશીષને ખબર નહીં, હું અત્યારે ઓલું ફુગા ફુલાવવાનું મશીન હતું પણ એનાથી એ હર વાર લાગતી હતી. તો આશીષ કે એક કામ કરું, ગાડીમાં હે ને હવા ભરવાનો પંપ હે ને લેતો આવું ઈ કે, તો એનાથી હે ને બધાય ફુગા ફુલાવાઈ જશે. તમને મને ને પપ્પાને તો લાલચ આવી કા પપ્પા કે હાલ લઈ આવ, લઈ આવ પપ્પા કે તો એને જલ્દી થઈ જાય, તો લઈને આવ્યા ને તો કાંઈ થયું નહીં, મોથારીઓ એમને કેદું પડ્યું.
ના, એમાં એવું નહોતું ખુશી, એમાં થયું કેવું ખબર, મને એમ કે એમાં પ્લગ આવતો હશે ક્યાંક ભરાવાનો, પ્લગ તો આવે પણ ગાડીમાં ને ગાડીમાં પ્લગ ભરાવાનો પ્લગ આવે. મેં કીધું કે ખુશી ગાડી ઉપર ચડાવવી પડે.
તો તારે એમ નહીં, તારે ચડાવી દેવાય ને.
હા બસ તો ચડાવી દેવાય ને લે. તો પછી મેં કીધું હાલો પપ્પા મંડો ફુલાવા, આ કાંઈ મેળ નહીં પડે, આશીષ ના આવા જ કામમાં હોય બધાય. મેં કીધું તો ત્યાં તો એને આયા ને આયા પડ્યું હતું, હું અત્યારે મૂકી આવું હવે કાંઈ નહીં.
કાંઈ વાંધો નહીં, મૂકી આવો, મૂકી
હાલો.
કાંઈ વાંધો, મૂકી આવો. ઓકે હો.
હા એમ નો કીધું લાવ હું મૂકી આવી એમ, ચાવી તો આપો.
કોક જાતું હોય તો આપણે શું કામ ના પાડીએ?
આવો આઠસુડા તમે. તો જો ફાઇનલી છે ને આપણે આ પ્લેન સરારા છે ને એ પહેરી લીધું છે. મેં તમને કીધું તું ને કે આ એક મારી પાસે છે, નવરાત્રી માટે મેં લીધું છે. જો
યલો સરારા અમે તમને બતાવ્યું તો નહીં, જો આવરીથી હે ખુશી, એકાદ દી તો પહેરાઈ જાય એવું હે ટ્રીપ પર, સરસ લાગે હે.
હા કેવું લાગે? સારું લાગે છે તમને લોકોને?
આપણે લીધું ત્યારે જ કીધું તું મેં તને કે સરસ હે, એટલે જ લીધું તું.
કેવું લાગે છે? હા એટલે મેં લીધું તું નવરાત્રી માટે, પણ આ બીજે પહેરાય એવું હોય, નથી પહેરાય એવું.
નવરાત્રી માટે તો બેસ્ટ હે. જો આખું જો
નવરાત્રી માટે તો શું છે ખબર છે કે આ રીતના જે અહીંયા ફૂમકા છે ને એવો જ અહીંયા સેટ મેં લીધો છે.
એવો એની પાસે સેટ હે, સેમ હે.
પછી એવું હાથમાં પહેરવાનું લીધું હતું, એવું બુટ્ટી, એટલે બધું એકદમ મસ્ત લાગે. પણ હવે આ આપણે નોર્મલમાં પહેરી નાખી, હું કેવું
પહેરી નાખાય, કેમ કે પછી તો યુઝ થવાનો હે નહીં.
સારું લાગે, નથી લાગતું?
સરસ લાગે.
ખુશી, મને તો બહુ ગમે, બોલ.
હા
ગમ્યું ને
હા, મને તો આવી વસ્તુ એની બહુ ગમે.
ના હા, અને આ લગભગ જે પેલાથી બ્લોગ જોતા છે ને એને જોયું હોય છે, નવરાત્રીમાં આપણે બહાર ગયા હતા ને ત્યારે પહેર્યું હતું.
તો ફાઇનલ પહેર્યું તું મેં. હા હા નવરાત્રીના બ્લોગમાં મેં પહેર્યું તું. હા
હા, આખું બધું આખો સેટ બેટ સાથે પહેર્યું હતું આ.
અને ખુશી, આપણે ક્યાંક જઈને ફરવા ટ્રીપ ઉપર એકાદી વાર પહેર લે છે.
હા હા તો કાંઈ નહીં, જોઈ લઈશું તો આપણે આ હારે લઈ લઈશું, એકાદ એવી જગ્યા હશે અહીંયા આપણે આ પહેરી લઈશું.
હા
હે
હા, પહેરી લે છે.
સરસ લાગે. ના ના, પહેરાય એવું હે, એવું નથી સ્પેશિયલ. ને આ પટ્ટો નીકળે એવો હે એટલે કઈ ચિંતા નથી, એમનામાં પહેરવું હોય ને તો પહેરી શકે.
પછી તો એમનો માનો લુક પાછો ઓછો આવે, પટ્ટાથી જ એનો લુક આવે છે,
ના જોઈએ. હા,
તો કઈ વાંધો ના, ના સરસ લાગે.
તો પહેરી નાખાય, એમાં મસ્ત લાગે, મને ગમ્યું એમ તો. હે
ના સરસ લાગે ખુશી.
જો બે હા હું હે ને રૂમમાં હે ને ગરમી થતી ને રૂમમાં આવી ગયા બે ને, તો એવું છે બે ફરવા જવાની તૈયારી કરે હે બધી.
ના એવું નથી મમ્મી, જો મમ્મી આ બધી દવા લઈ આવી ને તો કે હવે જોવે હે કઈ દવા નથી એમ.
દવા કઈ નથી એમ, એટલે પછી તો આપણે લેવાય થાય ને બટા.
હા એટલે આખું બોક્સ
હા
હા
પછી આપણે શું આ લઈ લઈશું દવાનું.
જો ખુશી માટે હે ને અમે આ દવા લઈ આવ્યા હી. તમને દેખાતી હશે, દેખાઈ ગઈ ને?
હા સ્ક્રીનશોટ પાડી લેજો, મળી જશે.
સ્ક્રીનશોટ પાડ લેજો. હા,
આ દવાને મેં કેટલા 2 પેકેટ લીધા કા આશીષ?
ગઈ વખતે બે પેક, આ વખતે બે પેકેટ લીધા, ગઈ વખતે બે પેકેટ જ જોઈ ગયા હતા ને આપણે, વચ્ચેથી એકવાર લેવી પડી, એક મેડિકલ મળી ગઈ.
હા
હા, લેવી પડી હતી.
એટલે પણ આપણે હજી 10 દીની ટ્રીપ છે એટલે બે અને જોઈએ જ ને. અને આપણે બોડી લોશન રહ્યું ને એને હે ને આમાં હું કાઢું હું એટલે હે ને આખી હે ને આપણે આ બોડી લોશનની બોટલ લઈ ન જાવી કા મમ્મી?
હા, ઈ તો બરાબર જ છે ને.
હા પછી શું હોય કે આ આખી લઈ જાય ને એટલે હે ને ક્યાંય હમાય નહીં અને સ્પેસ વધારે રોકે અને પ્લસ શું ખબર હે દબાઈ વબાઈ જાય ને ભૂલથી તો નીચે કેટલાય બોડી લોશનમાં ઓલા થઈ જાય, બગાડે હે.
હા, એટલે બીજી વસ્તુ બધે ચોટી જાય.
ઓલી વખતે એવું થયું ખબર ને, એકવાર આમ થઈ ગયું હતું ખબર ને
ગઈ વખતે થયું હતું. હા,
એટલે બગડી જાય.
સામાનમાં ઓલામાં, અને પર્સમાં રાખીને તો આખો પર્સમાં એને જગ્યા રોકી લે હે.
હા, બગડી જાય.
તો મેં આ વખતે કીધું કે આ ડબ્બીમાં કાઢ લઉં ને આપણે જેટલું જોઈને એટલું જ લઈ જાય એમ.
એ એટલું જોઈ માન, અત્યારે ઉનાળો હે ને, બોડી લોશન
હા,
હા, ઓછું જોઈએ એટલે.
ઓછું જોઈ.
હજી આનથી નાની ડબ્બી ન મળી, નકર હજી લઈ લેત નાની ડબ્બી, પણ મળી નહીં.
ના ના
આ એક દેખાણી, હું આવી ડબ્બી હોય ને રાખું, જો આવું કામ આવે.
કામ આવે કામ.
તમે મને એમ કહો કે પ્લાસ્ટિક ક્યાં હાચવે, પણ જો આ ડબ્બી
ના, હાચવવાનું નો કેતો, હું એમ કહેતો કે વધારે પડતી ડબ્બી હાચવીને શું કામ હે?
કઈક કઈક જોઈ,
તો જો નાની હાચવી હોત તો કામ ન આવે જ મને.
કઈક કઈક જોઈ.
એટલે આમાં હે ને કાઢી લઉં જેટલું જોઈને એટલું. અને
હમ
અને હા, બધી આવી ગઈ, બધી
આપણું દવાનું બધું આવી ગયું ને આમાં, તો વાંધો નહીં. એક થી એક દવા લઈ લે, એકેય દવા બાકી ન રાખી, ઝાડાની, કબજિયાતની, ઉલટીની,
હમ
બધી
બધી.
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 ને બીજી ઘણી બધી કોમેન્ટ આવી હતી કે ગ્લુકોન ડી ની બધું હાઈ રાખજો, તો એ બધું હું હે ને હમણાં એકાદ દી બહાર જઈશ ને એટલે બધી વસ્તુ લઈ આવીશ, ગ્લુકોન ડી ને બીજી એકાદી.
હવે હે ને છેલ્લો ધક્કો હે, હવે બીજું બધું આવી ગયું. એકવાર તમારે જવાનું હે, બેંકના કામ પતાવવાના હે, કાલે જ જઈ આવજો, કાલ કા પરમ દિવસે કાલે જ જઈ આવજો.
કાલે જઈ આવીશ, કાલે જ જઈ આવીશ. હા,
બેંકના કામ પતાવવાના હે, પ્લસ આપણે ઓલો પરફ્યુમ લેવાનો હતો, હા એ લઈ આવજો.
એ તો લઈ લઈશ હું.
પછી ગ્લુકોન ડી લઈ આવજો.
ગ્લુકોન ડી, ગ્લુકોન ડી.
કા મમ્મી?
ઈ તો જોઈએ જ ઉનાળામાં.
જોઈ જ, એટલે એ લઈ આવજો જ, એટલે
હા હા, એટલે
હા હા,
પીવા થાય હોય ને તો.
ઈ આપણે પીને તો તાકાત રે.
સાચી વાત હે. તમે લોકોએ સજેશન આપ્યું ને એના માટે thank you so much.
હા
અમારા મગજમાં નહોતું ઈ. કા આશીષ?
એ મગજમાં નહોતું.
હા
બાકી આમ તો આપણો દેશી ઉપચાર તો અહીંયા હે જ કે શેરડીનો રસ
શેરડીનો રસ.
હા, કેરીનો રસ તો હે.
એવર ગ્રીન, ઈ ઠપકારતો જ રહેવાનું વારે ઘડીએ, જ્યાં ઈચ્છા થાય ને ત્યાં 2-3 ગ્લાસ પી જ લેવાના.
હા, પી જ લેવાના.
સાચી વાત હે. શેરડીનો રસ હોય ને એટલે કાંઈ ન ઘટે. પણ આ તો શું લીધું હોય ને તોય આપણને હેલું પડે. કા મમ્મી?
ઇમરજન્સીમાં હેલું પડે ગ્લુકોન.
હેલું પડે.
હા,
આપણા ભેગું હોય ને ઈ કામ કરે.
સાચી વાત છે.
ના
કે તું
તો તમે લોકોએ કીધું ને એટલે મને આઈડિયા આવ્યો કે આશીષ લઈ જવા જેવું છે એમ.
ના, અમે ડોક્ટરે જ્યારે મમ્મીનું એકવાર લો થઈ ગયું હતું ને જ્યારે ડાયાબિટીસ, ત્યારે ડોક્ટરે સજેસ્ટ કર્યું હતું કે તમે બીજી વસ્તુ હોય એને કરતા ગ્લુકોન ડી ની હોય ને તો એનાથી જલ્દી રિકવરી આવે. ડાયાબિટીસ લો થયો ને તો વધારે સારું પડે.
હા, અને આપણા ભેગી ધૂળની ચપટી હોય ને એ કામ કરે.
ઈ કામ આવે. સાચી વાત છે.
હા, જરૂર પડે ત્યારે.
આ બધા ગઈઢાનું ઓલું હે, ધૂળની
હા,
આ કેવત તું
ચપટી.
જરૂર પડે તો ધૂળની ચપટી કામ આવે.
હે બધી. તો પછી કાંઈ વાંધો ના.
હા,
હાલો જો બધી આમનામ તૈયારી હાલે હે હવે.
હમ.
થોડું થોડું કરીને 4-5 દી થાય ત્યાં બધું ભેગું કરી દે, સમજ્યા?
સાચી વાત હે.
નકર પછી વળી ભૂલાઈ જાય તો વળી દખ થાય.
ભૂલાઈ જાય ને એના માટે જ બધું વહેલા જ કરવું પડે.
હા, પણ
તોય આટલું કરીને તોય છેલ્લા દિવસે તો આમથી આમ ઘમાઘમી જ કરતા હોય અમે.
ઈ બહાર જવાનું હોય ને એટલે એવું થાય, તાર જોઈએ જ લેવાનું બધાય.
એવું થાય જ. હા,
આ તો શું ખુશી, અમે તો નાના હતા ને ગામ જતા ને તો આખી રાત હુઈ નહીં કે બસ આવશે, એ બસ આવશે, હમણાં લુગડા પહેરીને તૈયાર થાય એવો.
ને આ એક હે ને ઇનબિલ્ટ છે કે ગમે ત્યારે આપણે જવાનું હોય ને એના આગલા દિવસે આપને હે ને નીંદર જ નહીં આવે. બાકી ઓમ ઘણી વાર એને એમ લાગતું હોય કે આપણે હુઈ રહી, આમ કરી લઈ, કે આપણે પેલાથી પ્લાન એ હોય કે વહેલા હુઈ જઈશું ને કાલે વહેલા ઉઠી જઈશું, પણ એ જ દિવસે એને મોડા હુઈને વહેલા ઉઠવું પડે.
નો આવે. સાચી વાત હે. ઓલી વખતે આપણે ખબર વહેલા નવરા થઈ ગયા ને તોય નીંદર
ડોહા,
તો હું તો હુઈ ગયો હતો ગઈ વખતે હારી પટનો.
નહોતી આવતી.
તને તો હુવાનું જ પડે,
અને હું હે ને અડધી રાતે રસોડામાં ફાફા મારું.
મન ખબર ને.
મમ્મી કે હુઈ જા.
મેં કીધું આશીષ ડ્રાઇવિંગ કરવું ને આશીષ ને આશીષ હોઈ જાય ને એને નીંદર આવી જાય ને તો ઘણું, આપણે તો શું હોય બાજુ બેહવાનું.
જો ધીમે ધીમે એને ખુશીનો ગ્લો આવવા માંડ્યો ને પાસે થોડીક દોરી લાગવા માંડી, હમણાં
હા, આપણે તો
તો હમણાં પાછી કાળી થઈ જઈશ.
પાછી કાળી થઈ ગઈ.
તમે હું એ વખાણ ન કરો વધારે.
તડકો લાગે એટલે સેજ ફેર તો પડે ને.
આજે ખુશીની બેનપણી કહેતી હતી, ખુશી તું પાછી ધોરી થઈ ગઈ હોગી.
કાંઈ વાંધો નહીં, એવું તો ચાલ્યા કરે. ઈ તો જિંદગીનું ચક્કર ભમર હે, બધું કાળા ધોળા બધું.
એ એ ચામડી તો ઘડીક વારમાં હારી ને ઘડીક વારમાં કાળી, ઈ તો થઈ જાય.
હા, બાકી દિલ જોવાનું, દિલ.
હા
એક કોમેન્ટ હતી, સેમ કોમેન્ટ હતી કે ખુશીથી કે કાળા કે ધોરા પણ તમારા બધાના દિલ બહુ સાફ હે.
હા, શું? હા, કાળા ધોળા તો થતા રહી, બહુ તડકામાં રખડી તો કાળા થઈ જાય ને ઘરે ને ઘરે એસી માં રહી તો ધોળા થઈ જાય.
હા,
આ તો એવું હે બધું.
હમ હમ
એ આપણું દિલ હરખું રાખીને એટલે ધોરા જ છે.
સાચી વાત હે.
હા,
અડધી રાતે ચોરી ફોલાય હે, બોલો.
<laughs> ચોરી બીટવા બેઠા બે. હા હું
હા, હવાર શાક કરવું હે ને
અમારે તો એવું.
હા હા,
અત્યારે રેડી રાખી. કા સાનું? સાનું ફોલાવે જો.
હા, સાનું બોલાવે તઈ
સાનુ બેન આવ્યા હે કામ કરાવવા કા?
સાનું હમણાં જ મને બધું કામ કરાવે, બોલો, ડાય થઈ ગઈ હે.
<laughs>
મને પૂછે હો, બા તમને કાંઈ કામ કરાવું? હું કહું હું બેઠી હોઉં.
કેમ એનો રાજે કહી દે, એનો રાજે
અને હમણાં શું એનો રાજ હે, મેં નવો મેકઅપ આપ્યો ને એટલે.
એટલે
કા સાનું મેકઅપ આપ્યો ને એટલે કા હમણાં બા હું કે ખબર હે, હમણાં બા કે ઈ કે દીકા ડ્રેસ પછી પહેરવું તો નહીં આલે, ઈ કે
મેકઅપ તો મેકઅપ બહુ ગમે
કે ટ્રીપ પર આવીને પછી કે
ટ્રીપ પર તો સાડી પહેરી લઈશ. મેં કીધું હો મમ્મી તમે મારા યાર અત્યારે મગજ ઓલો કરો, અત્યારે સીવડાવવા નાખી આવ્યા. મેં કીધું બધાય રાહ જોઈને બેઠા હોય તમારા ડ્રેસ ના લુકની, તમે એવું કહેતા હતા.
બધે ફિટિંગ વિટિંગ કરે.
મેં કીધું
હજી હમણાં કોમેન્ટો આવે કે તમે ડ્રેસ કેદી પહેરવાના હો બા?
મને. એમ કે હું હા, મને એમ કે હું ટ્રીપ ઉપરથી આવીને પછી જરાક ટ્રાય કરું
અચરજ થઈ છે
ઘરે ને ઘરે ટ્રાય કરું ને એમ.
અત્યારે. હા,
<laughs> ટ્રીપ પર
એટલે હા
એટલે હું
બહાર જરાક ઓલું અજુગતું લાગે ને, કોઈ દી પહેર્યું ન હોય ને બહાર.
હા, એટલે મેં કીધું થોડાક દી હું ઘરમાં છાનમૂનું છાનમૂનું પહેરી લઈશ ને પછી
લાગે તે. ના રે ના, મોજ કરો, બહુ જબરજસ્ત લાગશે હવે.
મને જરાક કચરત થાય બટા,
ભલે અચરજ થાય, કાંઈ અચરજ ન થાય ડ્રેસ પહેરવામાં હું અચરજ
બહાર ને નવી નવીન ઓલું હોય.
તઈ
મને જરાક મનને ઓલું થાય ને એટલે
તમે કોઈ દી પહેર્યો નથી ને એટલે તમને મનને ઓલું થાય છે, સમજ્યા? બીજું કાંઈ નથી.
હા, એટલે જ ને બટા.
તમે ખુદ પહેરશો ને તો તમને એમ થાય છે લે આ તો મજા આવી ડ્રેસ પહેરવાની, હાલો હજી લઈ આવું 4-5 ડ્રેસ, એમ થાય છે જોજો.
હા, <laughs> અમે એને પેલા એટલે જ 3 ડ્રેસ લીધા કે તને કમ્ફર્ટેબલ આવી જાય ને પછી તને બીજા ડ્રેસ પાછા લઈ આવશું.
હા એવું. હા ના ના આવી જશે, એ કઈ ટેન્શન નથી, પણ બધાયને થાય જ. ફોલાઈ ગયું તો ચાલો વ્લોગને હવે અહીંયા જ એન્ડ કરી દઈએ.
અરે વાહ,
તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ રીતના સપોર્ટ આપતા રહેજો બધાને.
ઓય, આમાં ફોતરા હું નાખે?
Bye bye, good
bye.
ને ગુડ Night.
night.